નમસ્કાર. આણંદ લોકસભાની સીટ આજે 90,000થી વધુ વોટોથી, અત્યારે જે ગણતરી ચાલી રહી છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, પૂરી ગુજરાતની ટીમ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી, સૌ ધારાસભ્યો, આણંદ જિલ્લાના જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આપ સૌ જોઈ રહ્યા છો કે જે અઘરામાં અઘરી સીટ કહેવાતી હતી ગુજરાતની, એ લગભગ 90,000થી વધુ વોટોથી આગળ છે. એટલું કહીશ કે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, દરેક સમાજના આગેવાનો, સમાજના સૌ કાર્યકર્તાઓએ જે રીતની મહેનત કરી છે, આ જીત ભારતીય જનતા પાર્ટીના મારા ઉમેદવારની નથી, પરંતુ આ કાર્યકર્તાઓની જીત છે. જે કાર્યકર્તાઓએ જે રીતની મહેનત કરી છે એનું પરિણામ આવ્યું છે.